મહત્વપૂર્ણ સમાચાર, મંત્રી ભીખુસિંહ પરમારની તબિયત લથડી છે. જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે, મંત્રી ભીખુસિંહ પરમારને ગભરામણની ફરિયાદ થતાં તેઓને સારવારથી ખસેડવામાં આવ્યા છે. અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં મંત્રી ભીખુસિંહ પરમારને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જે પ્રમાણે વિગતો પ્રાપ્ત થઈ રહી છે, મંત્રી ભીખુસિંહ પરમારને ગભરામણની ફરિયાદ બાદ તેમને અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. તેમની સારવાર ચાલી રહી છે. હાલ તેમની તબિયત છે તે સ્થિર હોવાની પણ હાલ માહિતી છે તે પ્રાપ્ત થઈ રહી છે. તેમની હાલ સારવાર ચાલી રહી છે. હાલ તેમની તબિયત સ્થિર હોવાની જે માહિતી છે તે સામે આવી રહી છે. તો મંત્રી ભીખુસિંહ પરમારની તબિયત લથડી છે. તેમને ગભરામણની ફરિયાદ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને તેમની જે સારવાર છે તે અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં ચાલી રહી છે. તો મહત્વપૂર્ણ સમાચાર, મંત્રી ભીખુસિંહ પરમારની તબિયત લથડી છે. હાલ તેમની સારવાર છે તે ચાલી રહી છે. છાતીમાં જે ગભરામણની ફરિયાદ બાદ તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, ત્યારે હાલ તેમની તબિયત સ્થિર હોવાની જે માહિતી છે તે સામે આવી રહી છે.